DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના શંકરપુરા ગામે રાત્રિ દરમિયાન એકાએક ગામનું બસ સ્ટેશન ધરાશાયી થઈ ગયું હતું. જો કે આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. આ ઘટના રાતના સમયે બનતા જ કોઈ જાનહાનિ નથી થઈ. સતત વરસાદને કારણે જૂનું ગામનું ડેપો હોય રાત્રિ દરમિયાન આખું ડેપો બેસી ગયું હતું. હાલ ડભોઈ તાલુકામાં હજી પણ જૂના જર્જરિત એસટી ડેપો જોવા મળી રહ્યા છે, તો વહેલી તકે તંત્ર ગામના એસટી ડેપોને ઉતારી લે તો કોઈ મોટી જાનહાનિ ન થાય. ચોમાસા દરમિયાન ચારે તરફ પાણી ભરાયેલું હોય અને જેને લઈને તેના પાયા હાલી ગયા હોય છે, જેને લઈને આ ધરાશાયી થઈ ગયું છે. આ સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ સદનસીબે નથી થઈ.